બગદાણા પોલીસે બે દિવસ પહેલા થયેલા નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલાની કાર્યવાહી દરમિયાન છાપે મહત્વપૂર્ણ વિગતો બહાર પાડી છે. ડીવાયએસપી રીમા ઝાલાના જણાવ્યા મુજબ, વિડીયોમાં નામ સામે આવતા નાજુભાઈ કામડિયાની ધરપકડ બાદ વધુ સાત શખ્સોના નામ ખુલ્યા છે. પોલીસની તપાસમાં બહાર આવ્યું કે નવનીતભાઈ પર હુમલો નાજુભાઈ કામડિયા અને તેના સાથીઓએ કર્યો હતો. આરોપીઓમાંથી કેટલાક દારૂના ધંધા સાથે જોડાયેલા છે અને અન્યોએ માટીના વ્યવસાય સંબંધિત માહિતી ખાણ ખનીજ વિભાગને આપી હતી. આ હુમલામાં સામેલ શખ્સોમાં નાજુભાઈ કામડિયા, રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓગળભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજસિંહ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાળિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર અને વીરુભાઈ મધુભાઈ શેરડાનો સમાવેશ થાય છે. પોલીસે બે શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે માયાભાઈ આહિરના દીકરાને આ મામલામાં સંપૂર્ણ ક્લીન ચીટ આપી છે અને અન્ય કોઈ સંડોવણી સામે આવતી નથી.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્યારામ, બાપા સીતારામ.
નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા કોળી, ગામ બગદાણા. માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે. યોગેશભાઈ સાગર, જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી, અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાને પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ હા, બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર.
તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં ત્રણસો પચીસ સાથે રાયોટિંગનો એક ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે રાતે અઠ્યાવીસ તારીખની રાતે તેઓ જ્યારે એક વરના ગાડીનો પીછો કરી રહેલ હોય એવા સમયે ગાડીમાંથી ઉતરેલ શખ્સો કે જેમાં આઠ અજાણા અજાણ્યા શખ્સો વિરુદ્ધ જે તે સમયે તેઓ દ્વારા એક પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવે છે કે તે ધોકા અને હથિયારો સાથે આજે નવનીતભાઈ છે તેના પર હુમલો કરી અને તેને જમણા હાથમાં ઈજા પહોંચાડી અને ફ્રેક્ચર કરી જતા રહેલ હોય. આ સમગ્ર બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા આ બનાવની તપાસ હાથ ધરવામાં આવે છે. આ સમગ્ર બનાવની તપાસ બાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સ તેમજ આજ રોજ એટલે કે તારીખ એકત્રીસ ના રોજ ફરિયાદીશ્રી દ્વારા એક વિડીયો પોલીસને સવારે આપવામાં આવે છે, જે બનાવ સમયનો વિડીયો હોય છે. તે બનાવ સમયના વિડીયોમાં એક નામ હોય છે નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા. આ જે નાજુભાઈ છે એમના નામ જોગ આ જે વિડીયોમાં એ માર માર મારવામાં આવતા આવતો હોય છે, જેથી નાજુભાઈની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આ નાજુભાઈને લાવી તેનું નિવેદન લેતા તેની પૂછપરછ કરતા જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબીને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે. અને આ વસ્તુની રંજ રાખી, આ વસ્તુને મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી અને નવનીતભાઈને વરના ગાડીમાં બેસી નવનીતભાઈને બોલાવી અને તેમના ઉપર માર મારી અને તેમને ઈજા પહોંચાડવામાં આવેલ છે. આજે નાજુભાઈ છે તેને પોલીસ દ્વારા આજરોજ હસ્તગત કરવામાં આવેલ અને તેની પૂછપરછ દરમિયાન બનાવ સમયે જે અન્ય સહ આરોપી તેમની સાથે હતા તેઓના નામ નાજુભાઈ દ્વારા પોલીસને આપવામાં આવેલ છે. આમાં રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓગળભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજસિંહ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર અને વીરુભાઈ મધુભાઈ શેડા, આટલા લોકોના નામ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાના આધારે તેમજ નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા દ્વારા પોલીસને આપવામાં આવેલ છે. પોલીસના શકંજામાં અત્યારે આ આઠમાંથી બે આરોપીને અમે તાત્કાલિક હસ્તગત કરી લીધેલ છે.